નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લામાં ખાસ મતદાર યાદી સુધારણા કામગીરી બાદ ગંભીર વિવાદ ઊભો થયો. મુસ્લિમ સહિતના સમાજના લોકોના નામ મતદાર યાદીમાંથી કાપવા માટે સામૂહિક રીતે ફોર્મ સાત ભરાયા હોવાના આક્ષેપ ઉઠતા રાજકીય અને સામાજિક સ્તરે ભારે ચકચાર મચી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ડ્રેનેજ લાઇનની કામગીરી માટે ખોદવામાં આવેલ આઠ ફૂટ ઊંડા ખાડામાં મોપેડ ખાબકી, ચાલકનો આબાદ બચાવ. ભરૂચ જિલ્લામાં ખાસ મતદાર યાદી સુધારણા એસઆઈઆરની કામગીરી બાદ ગંભીર વિવાદ ઊભો થયો છે. મુસ્લિમ સહિતના સમાજના લોકોના નામ મતદાર યાદીમાંથી કાપવા માટે સામૂહિક રીતે ફોર્મ નંબર સાત ભરાયા હોવાના આક્ષેપ ઉઠતા રાજકીય અને સામાજિક સ્તરે ભારે ચકચાર મચી જવા પામી છે. તંત્રને મળેલી માહિતી મુજબ જિલ્લામાં કુલ અંદાજે નેવ્યાસી હજાર જેટલી અરજીઓ નામ કાપવા માટે પ્રાપ્ત થઈ છે, જેની હાલ સુનાવણી પ્રક્રિયા ચાલુ છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિતના વિપક્ષોએ આરોપ લગાવ્યો છે કે મોટી સંખ્યામાં ફોર્મ નંબર સાત એક સાથે ભરી ચોક્કસ સમાજના મતદારોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. મામલો વધુ ગંભીર ત્યારે બન્યો જ્યારે ટીમે થામ ગામની મુલાકાત લઈ મેદાની હકીકત જાણવાનો પ્રયાસ કર્યો. ગ્રામજનોના જણાવ્યા મુજબ થામ ગામમાં અંદાજે એકસો પચાસ જેટલા લોકોના નામ મતદાર યાદીમાંથી કાપવા માટે ખોટી સહીઓ સાથે અરજીઓ કરવામાં આવી છે. મતદાર અબ્દુલ મુસ્તફા ગોરજીએ આક્ષેપ કર્યો છે કે કોઈ સંજય નામના વ્યક્તિએ તેમને મૃત દર્શાવી નામ કાપવાની અરજી કરી છે, ત્યારે તેઓ સંપૂર્ણ હયાત છે. વધુમાં તેમણે જણાવ્યું કે તેઓ સંજય નામના વ્યક્તિને ઓળખતા પણ નથી. બીજી તરફ સલીમ અહમદ પટેલે જણાવ્યું કે ગામના દાઉદભાઈનું નામ કાપવા અરજી કરવામાં આવી છે, પરંતુ ચોંકાવનારી વાત એ છે કે અરજીકર્તા તરીકે દર્શાવાયેલ અહમદ આદમ પટેલનું ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ અવસાન થઈ ચૂક્યું છે. મૃતકના પરિવારજનોના જણાવ્યા મુજબ ફોર્મ નંબર સાતમાં કરવામાં આવેલ સહીઓ ખોટી છે. મૃત્યુ પામેલ વ્યક્તિના નામે અરજી થવી ગંભીર ગેરરીતિ હોવાનું ગ્રામજનોએ જણાવ્યું. ગામના ઉપસરપંચ ઇસ્માઇલભાઈએ દાવો કર્યો કે એસઆઈઆર કામગીરી દરમિયાન એકસો પચાસથી વધુ શંકાસ્પદ ફોર્મ સાત ભરાયા છે, જેમાં જીવિત લોકોને મૃત બનાવવા તથા મિત્ર ઓળખાણીઓના નામ આમને સામને લખી ખોટી અરજીઓ કરવાના કેસો સામે આવ્યા છે. આ સમગ્ર મામલે તેમણે તટસ્થ તપાસની માંગ સાથે ભરૂચ મામલતદારને લેખિત રજૂઆત કરી હોવાનું જણાવ્યું છે. ગ્રામજનોમાં આ ઘટનાને લઈને ભારે રોષ ફેલાયો છે. ખોટી અરજીઓ કરનાર તત્વો સામે કડક કાયદેસરની કાર્યવાહી થાય અને સાચા મતદારોના નામ સુરક્ષિત રહે તે માટે તંત્ર તાત્કાલિક પગલાં ભરે તેવી સામૂહિક માંગ ઉઠી છે.
મકસૂદ ઇસ્માઇલ ગફુર થામ, ડેપ્યુટી સરપંચ. એસઆરઆઈ દરમિયાન અમારા એકસો દોઢસો લોકોના મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવેલો છે. એમાં વાંધા અરજીઓ આવેલી છે દોઢસો, એ ખોટી રીતે કરવામાં આવેલી છે. એમાં એકલા મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવેલો છે. બે હજાર ચોવીસમાં મરણ પામેલું છે એ લોકોના એ લોકોએ અરજી કરેલી છે, કેવી રીતે બને? એટલે આ જે પણ કરેલું છે એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.
આ અંગે તમે રજૂઆત ઉપર સુધી કરી?
હા, અમે કરેલી છે. બીએલઓને કરેલી છે, મામલતદારશ્રીને કરેલી છે.
શું શું જવાબ મળ્યા છે લોકો તરફથી?
હા, એ એવું કીધું છે કે આમાં કોઈનું પણ નામ નીકળે ને અમે છે અમે એની જાંચ કરી રહેલા છે.
અબ્દુલ મુસ્તફા વલી ગોરજી.
અબ્દુલભાઈ, શું અ, સમસ્યા સર્જાય છે તમારી જોડે?
આ જ છે કે મને મૃત્યુ જાહેર કરી દીધો છે, કોઈ સંજયભાઈ કરીને છે, એનો નંબર પણ છે, પણ મારી પાસે અત્યારે નંબર નથી. બાકી હું તમને મીડિયાને જાહેર કરી દે કે આ નંબર છે, મારા નંબર પર આપવામાં એ થયેલું છે.
એટલે જે સાત નંબરનું ફોર્મ તમારા નામ પર ભર્યું છે,
હા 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 સાત નંબરનું ફોર્મ મારા ઉપર પડેલું છે ને એમનો નંબર બી છે સંજયભાઈનો.
એ ગામના વ્યક્તિ છે?
ના સાહેબ, એ ગામના તો કેમ કે ખબર જ નથી પડતી કે કોણ છે.
અંકલેશ્વર શહેરમાં હસ્તી તળાવ નજીક નગર સેવા સદન દ્વારા ચાલી રહેલ ડ્રેનેજ લાઇનની કામગીરી દરમિયાન એક મોપેડ ચાલક અકસ્માતનો ભોગ બન્યો હતો. ડ્રેનેજ માટે ખોદવામાં આવેલ ખુલ્લા ખાડામાં મોપેડ ખાબકતા અચાનક દુર્ઘટના સર્જાઈ હતી.
માર્ગ પર કોઈપણ પ્રકારનું ચેતવણી બોર્ડ કે બેરિકેડ મૂકવામાં ન આવતા મોપેડ ચાલકને ખાડાની જાણ થઈ ન હતી અને અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં મોપેડને મોટું નુકસાન થયું હતું. જોકે મોપેડ ચાલકને ગંભીર ઈજા પહોંચી ન હતી અને તેનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતની જાણ થતાં આસપાસના સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા નગર સેવા સદન સામે આક્ષેપ કરવામાં આવ્યા છે કે ડ્રેનેજની કામગીરી દરમિયાન સુરક્ષાના નિયમોની ગંભીર અવગણના કરવામાં આવી છે. ખુલ્લા ખાડા પાસે કોઈ સુરક્ષા વ્યવસ્થા ન હોવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ માટે મોટું જોખમ સર્જાયું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો ctnews.
ભરૂચના લોકો તૈયાર થઈ જાઓ વર્ષમાં માત્ર એકવાર આવતા વેપાર મેળા માટે. આ મેળામાં બાળકો, મહિલાઓ એન્ડ યુવાઓ બધા માટે કંઈક ને કંઈક તો મળી જશે. તો આજે જ પહોંચી જાઓ આ વેપાર મેળામાં. આ ગુજરાતનું સૌથી કન્ઝ્યુમર શોપિંગ એક્ઝિબિશન છે. આ એક્ઝિબિશનમાં પહોંચવા માટે તમારે ભરૂચના પાંચબત્તી ખાતે આવેલ હોસ્ટેલ ગ્રાઉન્ડ જવાનું રહેશે. આ એક્ઝિબિશન પાંચથી દસ ફેબ્રુઆરી સુધી રહેશે, જેનો સમય સવારે અગિયારથી રાત્રે દસ વાગ્યા સુધીનો છે. આ શોપિંગ એક્ઝિબિશનનો લાભો લેવા તેની એકવાર મુલાકાત જરૂરથી લેજો.
ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા કેન્દ્રીય બજેટથી જન જનને વાકેફ કરવા ડિસ્ટ્રિક્ટ બેંકના સભાખંડ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. દેશના સામાન્ય બજેટથી જનસમુદાય જાણકાર થાય તે માટે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા યોજાયેલ પત્રકાર પરિષદમાં સુરતના પૂર્વ મેયર અને સાઉથ ઝોન ઇન્ચાર્જ જગદીશ પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કર્તવ્ય ભવનમાં પહેલી વખત અને સતત નવમી વાર નાણામંત્રી નિર્મલા સીતારામને રજૂ કરેલા બજેટને બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના રોડમેપ તરીકે લેખાવ્યું હતું. બજેટલક્ષી બેઠકમાં વિકાસનો માર્ગ કંડારતું બજેટ આપ્યું હોવાનો મત વ્યક્ત કર્યો હતો. વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં આત્મનિર્ભર ભારત બનાવવાનું નરેન્દ્ર મોદીના લક્ષ્યનું બજેટ બીજા કોઈ વર્ષના બજેટ કરતાં સૌથી વધુ પડકારોમાં ટેરિફનો ટેરર આ વખતે હતો. અનેક પડકારો વચ્ચે દેશના હિતને ધ્યાનમાં લઈ બજેટ રજૂ કરાયું. યુરોપિયન દેશો સાથે ટ્રેડ ડીલ બાદ જગતનો જમાદાર અમેરિકા પણ ઝૂક્યો. કોઈપણ દેશના વિકાસને ઝડપી બનાવવા ટ્રાન્સપોર્ટેશન ખૂબ મહત્વનું છે, જેને અનુલક્ષી રેલવે બજેટમાં સુરતથી કલકત્તાના દાનપુર સુધી ફ્રેઇટ કોરિડોરની જાહેરાત કરાઈ છે. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ દેશના સામાન્ય બજેટમાં ગામથી લઈ ગિફ્ટ સિટી સુધી ગુજરાતને આવરી લેવાયું હોવાની સરાહનીય કાર્યવાહી બતાવી છે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ દેશના બજેટને સર્વગ્રાહી અને વિકાસલક્ષી ગણાવી જ્ઞાનની થીમ પર બજેટમાં વડાપ્રધાન દ્વારા ગરીબ, યુવા, અન્નદાતા અને નારીને આવરી લેવાયા હોવાનું જણાવ્યું હતું.
આદરણીય નાણામંત્રી નિર્મલાજી સીતારામન દ્વારા દેશના આગામી વર્ષના વિકાસનો નકશો કંડારતું સામાન્ય બજેટ જે રજૂ કર્યું અને એમાં તમામ વર્ગોની સુખાકારી અને સુવિધા માટે અનેક પ્રકારની ચિંતાઓ કરીને એને લક્ષીને જોગવાઈઓ કરવામાં આવી, એને સમાજના તમામ સ્તરેથી વ્યાપકપણે આવકાર પણ મળ્યો છે. અને આ બજેટની જે લાભદાયી યોજનાઓ છે તે જનસામાન્ય સુધી પહોંચાડવાનો ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો છે અને વિવિધ વર્ગોના યોગ્ય સંવાદના માધ્યમો સર્જીને જે તે વર્ગને એની યોજનાઓ વિશેની માહિતી પહોંચાડવાનું બીડું ઝડપ્યું છે. તે અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાના આગેવાનો દ્વારા પત્રકાર વાર્તાનો આ કાર્યક્રમ રાખીને આપ સૌ પત્રકાર મિત્રો મારફતે બજેટની લાભદાયી યોજનાઓ જનસામાન્ય સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.
ભરૂચ શહેરમાં સોનેરી મહેલ વિસ્તારમાં આવેલ એદ્રુસ બાવાની દરગાહ ખાતે ઉર્સની ઉજવણી બંદગીભર્યા માહોલમાં કરવામાં આવી હતી.
જૂના ભરૂચ શહેરના એદ્રુસ રોડ પર આવેલ હઝરત એદ્રુસ બાવાની દરગાહ ખાતે સંદલ શરીફ અને ઉર્સની બંદગીભર્યા માહોલમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. જૂના ભરૂચમાં વર્ષો અને સદીઓ જૂની અને લોકોમાં આસ્થાનું કેન્દ્ર ધરાવતા અને ભરૂચના શહેનશાહના નામથી જાણીતા હઝરત એદ્રુસ બાવાનું મઝાર શરીફ આવેલ છે, જે આજે પણ શહેરના લોકો માટે આસ્થાનું પ્રતીક છે. દેશ અને વિદેશી પણ લોકો હઝરત એદ્રુસ બાવાની દરગાહ શરીફ પર મન્નત લઈને પહોંચતા હોય છે, તેમજ તેઓની બંદગીમાં હર હંમેશ સરકાર એદ્રુસ બાવાનું નામ લેતા હોય છે. જૂના ભરૂચ શહેરમાં આવેલ એદ્રુસ બાવાની દરગાહ ખાતે બે દિવસ સુધી ઉર્સની ઉજવણી બંદગી અને ઇબાદતભર્યા માહોલમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકો દ્વારા કરવામાં આવી હતી, જેમાં કવ્વાલી, દુઆઓ, ન્યાસ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા.
ભરૂચના સ્વામિનારાયણ મંદિર સામે હાઈવે ઉપર એક યુવતી આત્મહત્યા કરવાનો પ્રયાસ કરતી હોવાની ઘટના સામે આવી હતી. યુવતી કોઈ વાહનની આગળ કૂદી પડે તેવી શંકાસ્પદ હરકતો કરતી જોવા મળતા ત્યાં ફરજ પર હાજર જીઆરડી સભ્ય અરુણ ઠાકોરે સમય સૂચકતા અને સતર્કતા દાખવી તરત જ તેને રોકી લીધી હતી અને સંભવિત અકસ્માત તથા આત્મહત્યા જેવી દુર્ઘટના અટકાવી હતી.
ઘટનાની જાણ તાત્કાલિક ભરૂચ સી ટીમ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એન આર ચૌધરીને કરવામાં આવતા પોલીસ તુરંત જ સ્થળ પર દોડી આવી યુવતીને સુરક્ષિત રીતે પોલીસ સ્ટેશન ખાતે લવાઈ હતી. પૂછપરછ દરમિયાન યુવતીએ પારિવારિક કારણોસર આત્મહત્યા કરવાનો વિચાર આવી જતા સ્વામિનારાયણ મંદિર સામે હાઈવે ઉપર વાહનની આગળ કૂદી પડવા આવી હોવાની હકીકત જણાવી હતી. પોલીસ દ્વારા યુવતીના પરિવારજનોનો સંપર્ક કરી તેમને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ યુવતી અને તેના પરિવારજનોનું કાઉન્સેલિંગ કરી સમજાવટ કરવામાં આવી હતી અને યુવતીને સુરક્ષિત રીતે પરિવાર સાથે મોકલી આપવામાં આવી હતી. આ સમગ્ર બનાવમાં જીઆરડી સભ્ય અરુણ ઠાકોરની સમયસૂચકતા અને માનવતાભરી કામગીરી પ્રશંસનીય ગણાઈ રહી છે.
અંકલેશ્વર શહેર પોલીસ દ્વારા ગત રાત્રે ત્રણ રસ્તા સર્કલ વિસ્તારમાં ઓચિંતી વિશેષ વાહન ચેકિંગ ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી. આ ડ્રાઈવ અંતર્ગત અનેક વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરાઈ હતી.
જિલ્લા પોલીસ વડાના પરિપત્ર અનુસાર આ અભિયાન અંતર્ગત ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો સામે સ્થળ પર જ દંડ વસૂલવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ખાસ કરીને હેલ્મેટ વિના વાહન ચલાવવું, મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને ડ્રાઇવિંગ કરવું, ગેરકાયદેસર નંબર પ્લેટ લગાવવી તેમજ લાયસન્સ વગર વાહન ચલાવવાના કેસોમાં પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી. આ દરમિયાન અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ વિસ્તારમાં પોલીસની ટીમો તૈનાત રાખવામાં આવી હતી અને દૂષિત વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અંકલેશ્વર સ્ટેશન રોડ પર આવેલ એસવીઈએમ પ્રી પ્રાઇમરી સ્કૂલ ખાતે રમતગમત દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
અંકલેશ્વરના સ્ટેશન રોડ પર આવેલ એસવીએમ પ્રી પ્રાઇમરી સ્કૂલ ખાતે રમતગમત દિવસ નિમિત્તે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. રમતગમત દિવસથી શાળાના બાળકોમાં છુપાયેલી પ્રતિભા શોધવામાં, આત્મવિશ્વાસ વધારવામાં અને તેમના સાથીદારોને જોઈને નવી કુશળતા શીખવાની ઈચ્છા વિકસાવવામાં મદદ મળી રહે તેવા હેતુસર વિવિધ રમતગમત યોજાઈ હતી, જેમાં ચારસો બેતાળીસ વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. તેમની પ્રભાવશાળી કુશળતા દર્શાવી વિજેતાઓને પ્રમાણપત્રો સાથે ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયા હતા. આ કાર્યક્રમમાં વાલીઓએ પણ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. સદર કાર્યક્રમમાં ડોક્ટર લતાબેન શ્રોફ, ડોક્ટર રેખાબેન પંચાલ, ટ્રસ્ટના ડોક્ટર મહેન્દ્ર પંચાલ તેમજ શાળાના ઇન્ચાર્જ શ્રીમતી બીનુ મલિક, મનીષ હજારીવાલા અને શ્રીમતી ઉર્વશી પંચાલ સહિતના મહાનુભાવો તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
નસવાડી તાલુકામાં ગોળી સિમેલ અને પોતલીપુરા ગામ વચ્ચે અશ્વિન નદી પર પ્રથમવાર આઠ કરોડ રૂપિયાના ખર્ચે નવા બ્રિજના નિર્માણનું ખાતમુહૂર્ત સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે કરવામાં આવ્યું હતું.
પ્રાપ્ત વિગતો અનુસાર ઘોડીસીમેલ અને પોથલીપુરા ગામ વચ્ચે આવેલ અશ્વિન નદી ચોમાસા દરમિયાન પુષ્કળ પ્રમાણમાં વહેતી હોવાથી બંને ગામોના ગ્રામજનોને આવન જાવનમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. વર્ષોથી ચાલતી આ સમસ્યા અંગે સ્થાનિક ગ્રામજનોએ ધારાસભ્ય અભયસિંહ તડવી સમક્ષ રજૂઆત કરી હતી, જેના પરિણામે ધારાસભ્ય દ્વારા સરકારમાં પુલ નિર્માણ માટે રજૂઆત કરવામાં આવી અને સરકાર દ્વારા આઠ કરોડ જેટલી રકમ મંજૂર કરવામાં આવી. આ કામગીરીનું ટેન્ડર ડીએમ પટેલ એજન્સીને ફાળવવામાં આવ્યું હતું, જેના અનુસંધાને તારીખ છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ નવા બ્રિજના નિર્માણ માટે ખાતમુહૂર્ત વિધિ સંપન્ન કરવામાં આવી. આઝાદીના વર્ષો બાદ ગ્રામજનોની બહુ વર્ષોથી ચાલતી સમસ્યાનું કાયમી નિવારણ થતું હોવાથી ગામના લોકોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. આ પ્રસંગે ખુશી વ્યક્ત કરતા ગ્રામજનોએ ધારાસભ્ય અભયસિંહ તડવીને ઘોડા પર બેસાડી ભવ્ય વરઘોડો કાઢ્યો, ફૂલહાર પહેરાવી સન્માન કર્યું અને આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, એસટી નિગમના પૂર્વ ચેરમેન જસુભાઈ ભીલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો, આગેવાનો તથા કાર્યકરો હાજર રહ્યા હતા.
એસઆઈઆરની કામગીરીમાં હજારોની સંખ્યામાં ખોટી અરજીઓ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓના નામથી આવેલ હોય તે અંગે નર્મદા આમ આદમીના કાર્યકર્તાઓ રાજપીપળા ખાતે મામલતદાર ઓફિસે પહોંચ્યા હતા. ત્યાં તમામ ઓફિસોની ખુરશીઓ ખાલી જોવા મળી હતી.
એસઆઈઆરની કામગીરીમાં હજારોની સંખ્યામાં ખોટી અરજીઓ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓના નામની આવેલી છે, જેમના નામો દરેક વિસ્તારોમાંથી દિવસે ને દિવસે ખુલી રહ્યા છે. તે બાબતની ખરાઈ કરતા આમ આદમી પાર્ટીના જિલ્લાની ટીમ ત્યાં સ્થળ પર પહોંચી અને તેની જાણ ઓફિસના કર્મચારીઓને પડી તો તમામ ઓફિસોની ખુરશીઓ ખાલી જોવા મળી હતી. લોકોની રજૂઆતો લઈને આમ આદમી પાર્ટીના કાર્યકરો મામલતદાર કચેરીએ ગયા હતા. જે લોકોએ આ હજારોની સંખ્યામાં જે અરજીઓ આપી છે તે અરજદારોના નામ, તેમનું સ્થળ અને તેમનો મોબાઈલ નંબર, જે રજિસ્ટરમાં એમની અરજીઓ નોંધી છે તેની તમામ માહિતી માંગવામાં આવી હતી અને સાથે સાથે તમામ મામલતદાર કચેરી અને અન્ય કચેરીમાં જે હજારોની સંખ્યાઓમાં ફોર્મ સાતની અરજીઓ આવી છે તે અરજીઓ કોણે કરી છે અને તે બાબતે પણ સંપૂર્ણ માહિતી આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા છેલ્લા દસ પંદર દિવસથી માંગવામાં આવી રહી છે. તેમ છતાં વહીવટીતંત્ર દ્વારા આજ દિન સુધી આ માહિતી આપવામાં આવી નથી, જેને ધ્યાનમાં રાખી આજે સ્થળ પર ગયા તો મામલતદાર ઓફિસ તેમજ આજુબાજુની તમામ ઓફિસના કર્મચારીઓની ખુરશીઓ ખાલી જોવા મળી હતી.
कांग्रेस, ना तो आम आदमी पार्टी, ना तो कोई अपक्ष का जो कोई भी बंदा होगा, किसी ने नहीं दिए हैं। यहाँ पे जिसके जिसके नाम नर्मदा डिस्ट्रिक्ट में खुल रहे हैं, पूरे गुजरात में खुल रहे हैं, वो बीजेपी का कहीं ना कहीं वो कार्यकर्ता है, कहीं ना कहीं वो होद्देदार है। ऐसे लोगों ने ही अ, अ, ये आपके ऊपर जो नंबर सात सात का फॉर्म है वो दिया गया है। उनकी तमाम लोगों की हमें लिस्ट चाहिए, उनके ऊपर लीगली एक्शन होनी चाहिए। क्यों? क्योंकि ये अगर ये अर्जुन भाई है, ये अर्जुन भाई जिंदा है, उनका पूरा फैमिली जिंदा है, उनका जो बी एल ओ टू था, हाँ, वो और हर एक बूथ पे जो बी एल ए वन आता है तो उन्होंने सब हंड्रेड परसेंट काम किया हुआ है, फिर भी ये एप्लीकेशन दी हुई है, उनके ऊपर आप क्या एक्शन लोगे? और, और जिन लोगों ने यहाँ पे आपको ये फॉर्म दिए हैं उनके ऊपर आ, उनकी तमाम हमें डिटेल्स चाहिए और इनके ऊपर भी एक्शन लेनी पड़ेगी आप।
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લામાં ખાસ મતદાર યાદી સુધારણા કામગીરી બાદ ગંભીર વિવાદ ઊભો થયો. મુસ્લિમ સહિતના સમાજના લોકોના નામ મતદાર યાદીમાંથી કાપવા માટે સામૂહિક રીતે ફોર્મ સાત ભરાયા હોવાના આક્ષેપ ઉઠતા રાજકીય અને સામાજિક સ્તરે ભારે ચકચાર મચી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ડ્રેનેજ લાઇનની કામગીરી માટે ખોદવામાં આવેલ આઠ ફૂટ ઊંડા ખાડામાં મોપેડ ખાબકી, ચાલકનો આબાદ બચાવ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.